ત્રેવીસમી મે બે હજાર ચોવીસ, ગુરુવાર. પોતાની ઈચ્છાનું બલિદાન આપી પ્રભુની ઈચ્છાને માથે ચડાવવું તે સાચા પુરોહિત. આજના પહેલા પાઠમાં અબ્રાહમ એ રીતે દીકરાનું બલિદાન દેવા તૈયાર થઈ સાચા પુરોહિત બની રહી બની રહે છે. પ્રભુ ઈસુ પણ ત્રણ ત્રણ વાર પોતાની ઈચ્છા રજૂ કર્યા બાદ ઈશ્વરેચ્છાને માથે ચડાવી ઉત્તમ પુરોહિત બની રહે છે. પ્રભુ ઈસુ જેવા પુરોહિત બનવા માટે જોઈએ ઈશ્વર કૃપા. પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ આપણા પુરોહિતોને આ કૃપા આપે અને માતા મરિયમ પોતાના પુરોહિત પુત્રો માટે ખાસ યાચના કરે. પચાસમાના પર્વ પછી આપણે આ પર્વ ઉજવીએ છીએ, કારણ પવિત્ર આત્માની કૃપા વગર પ્રભુ ઈસુ જેવા પુરોહિત બનવું અશક્ય છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.